વિચારો વિચારવંતા ભાગ ૫. આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો ચાલો શબ્દના સથવારે સ્નેહના સરના. નંબર 1, ચાલવાથી શરીર સુધરે છે અને ચલાવી લેવાથી સંબંધ. નંબર 2, જિંદગીમાં બે નિયમો હંમેશા યાદ રાખો. નંબર 1, પૈસા ક્યારેય ગુમાવશો નહીં અને નંબર 2, નિયમ એક હંમેશા યાદ રાખો. By Warren Buffett. Number 3, મૌનથી કામ ચાલે ત્યાં ગર્જના નકામી. નંબર 4, કંઈ પણ કરવાનું નક્કી કરો તો તત્કાલ એનો અમલ કરો. કિર્લોસ સ્લીમ હેલુ. નંબર 5, અને મને ગમતું વાક્ય, જે લોકોએ ક્યારેય ઠોકર નથી ખાધી એ લોકો કદી પહાડ ચડ્યા જ નથી. એટલે જ જ્યારે તક આવે ત્યારે સમજો કે આ જ સમય તમારો છે અને તકને ઝડપી લો. ઓપ્રાહ વિનફ્રે. Thank you.